નમસ્કાર મિત્રો, આપણે વિધાનસભાના નિયમો જોઈ રહ્યા છીએ, જેમાં આજે આપણે વિધાનસભાના અધિકારીઓ વિશે જોઈશું. તો વિધાનસભાના અધિકારીઓમાં શું આવશે? તો એક તો અધ્યક્ષની ચૂંટણી કોણ કરે? રાજ્યપાલ કરે. અને ઉપાધ્યક્ષની ચૂંટણી અધ્યક્ષ કરે. આ યાદ રાખજો, અધ્યક્ષ તો રાજ્ય, અધ્યક્ષ રાજ્યો અને સચિવ તો સચિવને શું કરવાનું હોય? તો જે તારીખ આપવામાં આવી હોય, રાજ્યપાલ જે ચૂંટણીની તારીખ નક્કી કરે એ તારીખ દરેક સભ્યને જાણ કરવાની હોય. સચિવને એ જ કામ હોય છે, આમાં સચિવનું એ જ કામ હોય છે, દરેક જે ચૂંટણીની તારીખ આવે એ દરેક સભ્યને જાણ કરવાની. અને અધ્યક્ષની ચૂંટણી રાજ્યપાલ કરે અને ઉપાધ્યક્ષની ચૂંટણી હોય એ અધ્યક્ષ નક્કી કરશે અને સચિવને એમાં બી તારીખની જાણ કરવાની સૂચના મોકલવામાં આવશે. હવે આમ તારીખને એટલે કે આ નક્કી થયેલી તારીખ, જે આ તારીખ નક્કી કરી રાજ્યપાલે, એ નક્કી થયેલી તારીખને આગલા દિવસે, એટલે કે જ્યારે ચૂંટણી હોય એના આગલા દિવસે, એટલે માનો કે આજે ત્રીસ તારીખ છે તો એ આગલા દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે બાર વાગ્યા પહેલા, બાર વાગ્યા પહેલા કોઈ પણ સમયે કોઈ પણ સભ્ય પ્રસ્તાવની લેખિત સૂચના, એટલે કે જે દરખાસ્ત હોય એની લેખિત સૂચના સચિવને ઉદ્દેશીને કરશે, એટલે કે પ્રતિ સચિવ શ્રી એ રીતે લખીને કરશે. આ સચિવ એટલે વિધાનસભાના સચિવ, સચિવને ઉદ્દેશીને દરખાસ્ત કે પ્રસ્તાવ આપી શકશે. સભાગૃહના બીજા કોઈ પણ સભ્યને અધ્યક્ષ તરીકેની પસંદગી કરવામાં આવે અને આ સૂચનાને ત્રીજા કોઈ સભ્યનો ટેકો આપેલો હોવો જોઈએ. જેને અધ્યક્ષ તરીકેની પસંદ કરવામાં આવે એના ત્રીજા કોઈ સભ્યએ ટેકો આપેલો હોવો જોઈએ. તેમજ સૂચનામાં જેમનું નામ સૂચવવામાં આવ્યું હોય એવા સભ્યનું નિવેદન નિવેદન સૂચના સાથે હોવું જોઈએ કે જો ચૂંટાય તો અધ્યક્ષ તરીકે કામ કરવા રાજી છે. એટલે કે એ નિવેદન એટલા માટે આમાં હોય છે કે અમુક વાર કેવું હોય કે અધ્યક્ષ તરીકે ચૂંટાઈ ગયા પછી કે આપણે તો આવા ચૂંટાઈ જ ગયા છીએ ને, એવું નહીં. અધ્યક્ષ તરીકે ચૂંટાય તો અધ્યક્ષ તરીકેની કામગીરી કરવા માટે રાજી હોવું જોઈએ. પછી કેવું હોય છે કે અમુક વાર અધ્યક્ષ ના હોય તો ઉપાધ્યક્ષને બેસાડવામાં આવે, અથવા તો અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષ બંને ના હોય તો જે ગૃહના સભાગૃહના જે કોઈ સભ્ય હોય અને જે અધ્યક્ષની કામગીરી કરવા માટે સક્ષમ હોય એને એ કામગીરી અધ્યક્ષ તરીકેની કરાવવામાં આવતું હોય છે. પણ એ નિવેદન સાથે હોવું જોઈએ કે જો ચૂંટાય તો અધ્યક્ષ તરીકેની કામ કરવા માટે રાજી છે. પરંતુ સભ્ય, હવે આ આ યાદ રાખજો કે કોણ કોણ આમાંથી દરખાસ્ત ધ્યાન ઉપર નહીં લેવામાં આવે. તો પહેલું છે કે પોતાના નામની દરખાસ્ત કરશે નહીં. જો કોઈ સભ્ય હોય એ પોતાના પોતાના જ નામની દરખાસ્ત અરજી નહીં કરે. બીજું કે પોતાના નામની દરખાસ્ત કરતી સૂચનાને ટેકો પણ આપશે નહીં. પોતાના નામની કોઈ દરખાસ્ત કરતું હોય તો એને પોતે પોતે જ એમ ના કહે કે ભાઈ હું બહુ જોરદાર છું, મને બધા ગણજો, મને ટેકો આપજો, એવું નહીં. અને એક વ્યક્તિ એક કરતાં વધારે પ્રસ્તાવની દરખાસ્ત કે અરજી કે ટેકો આપી શકશે નહીં. એટલે પેલું હંગામા પિક્ચરમાં આવે ને, જેમ કે હંગામા પિક્ચરમાં પેલી એક જ પેલી રીમી સેનાના એ હોય છે, એ એક જ એક જ નામની દસ પંદર ચિઠ્ઠીઓ બનાવી દેવાની. એટલે શું થાય કે જે ચિઠ્ઠી કોઈક ઉપાડે ને એમાં પોતાનું જ નામ હોય એટલે પોતે દર વખતે જીતી જાય, એવું નહીં. એક કરતાં વધારે પ્રસ્તાવની દરખાસ્ત કરશે નહીં કે ટેકો આપશે નહીં. ઓકે, એટલે અહીંયા હંગામા નહીં કરવાના. એટલે કે પહેલું કઈ કઈ વસ્તુ એક ધ્યાન રાખી દેજો, પોતાના નામનું નહીં, પોતાના નામની દરખાસ્ત કે સૂચનાને ટેકો આપવાનો નહીં અને એક કરતાં વધારે પ્રસ્તાવની દરખાસ્ત કરવાની નહીં. જો હવે આવું કરશે તો શું થશે? તો કોઈ પણ સભ્યના નામની દરખાસ્તને ધ્યાનમાં લેવામાં આવશે નહીં જેમને પોતે અથવા પોતાના નામની દરખાસ્ત કરનારે કે તેને ટેકો આપનારે આવા પ્રસ્તાવ સભાગૃહમાં અને અગત્યની વસ્તુ કઈ છે કે આમાં જો આજે કોઈ બી પ્રસ્તાવ કે દરખાસ્તવાળો આજે જે તે નામના દરખાસ્તવાળો પ્રસ્તાવ સભાગૃહમાં રજૂ થાય એ પહેલાં દરેક સભ્યએ, આપણે આગળના વિડીયો લેક્ચરમાં બતાવ્યું હતું કે શપથપત્રક, શપથ કે પ્રતિજ્ઞા લેવાની હોય એ, તો એ લેવી જરૂરી છે. સોગંદ નહીં લીધા હોય કે પ્રતિજ્ઞા નહીં લીધી હોય તો એ સભ્યના નામની દરખાસ્તને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઓકે, આ બી એક અગત્યનો મુદ્દો છે, એ ધ્યાનમાં રાખજો. હવે કામકાજની યાદીમાં આવા પ્રસ્તાવ સામે જે સભ્યનું નામ દર્શાવવામાં આવ્યું હોય અથવા તો એ નામ પોકારવામાં આવે ત્યારે પ્રસ્તાવ રજૂ કરી શકશે અથવા પાછો ખેંચી શકશે. એટલે કે જ્યારે એ સભ્યનું નામ જે પ્રસ્તાવ સામે સભ્યનું નામ હોય અથવા તો જ્યારે એને બોલાવવામાં આવે કે ભાઈ આ જે તે વ્યક્તિ છે એક્સ વાય ઝેડ, તો એ વખતે એ પ્રસ્તાવ રજૂ કરશે અથવા તો એનો પ્રસ્તાવ પાછો ખેંચવો હોય તો પાછો ખેંચી શકે. એમ કરતી વખતે એ વખતે જે એનું નિવેદન હોય, મતલબ એટલે કે જે કામ એ જે વખતે જે અગત્યનું બીજું બધું બોલતો હોય ને એ નિવેદન નહીં, જે એનું અગત્યનું જે મતલબનું નિવેદન હોય એ ધ્યાનમાં લેવામાં આવશે. જે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યા અને જેને યોગ્ય રીતે ટેકો મળ્યો હોય તેવા પ્રસ્તાવો જે ક્રમમાં રજૂ કરવામાં આવ્યા તે તે ક્રમમાં એક પછી એક મત માટે મૂકવામાં મૂકવામાં આવશે. એટલે કે જે પ્રસ્તાવ જે ક્રમમાં મૂકવામાં આવ્યા, પહેલો, બીજો, ત્રીજો નંબર, ચોથો નંબર, એ રીતે એક પછી એક એ મત માટે મૂકવામાં આવશે અને જરૂર પડે તો વિભાજનથી પણ નિર્ણય લેવામાં આવશે. આમાંનો જો કોઈ પણ પ્રસ્તાવ પસાર થાય તો પ્રમુખ સ્થાન સંભાળતા વ્યક્તિ શખ્સ પછીના પ્રસ્તાવ મત માટે મૂક્યા સિવાય જાહેર કરશે કે પસાર થયેલા પ્રસ્તાવોમાં જે સભ્યનું નામ સૂચવવામાં આવ્યું છે તે સભ્યની સભાગૃહના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવે છે. એટલે કે જે પ્રસ્તાવ પસાર થાય તો એ વખતે જે પ્રમુખ સ્થાન સંભાળતો વ્યક્તિ જે શખ્સ હોય એ પ્રસ્તાવ જે મૂક્યા મત માટે એ એ વખતે પ્રસ્તાવ સભ્યનું જે નામ સૂચવવામાં આવ્યું એ પ્રસ્તાવમાં એ સભાગૃહના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવશે. જેમ કે પેલા પુષ્પા પિક્ચરમાં બતાવે કે પુષ્પાના બધા બધા કે પેલા પેલો પેલો મીનુ સીનુ કે એવું કંઈક નામ હોય છે એ હોય છે અને પછી બધાના નામથી પુષ્પા બની જાય છે. એ રીતે એ જેનું જે વ્યક્તિનું નામ એ પ્રસ્તાવમાં મતમાં હોય એ વ્યક્તિ પછી સભાગૃહના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવશે. એ રીતે યાદ રાખજો, જેમ પેલું પુષ્પા પિક્ચરમાં બતાવે ને એ રીતે. ઓકે, હવે આગળનું કે સભાગૃહ સભાગૃહે કરવાની ઉપાધ્યક્ષની ચૂંટણી પ્રમુખોની પેનલ. તો ઉપાધ્યક્ષની ચૂંટણી અધ્યક્ષ નક્કી કરે તે તારીખે કરવામાં આવશે. આપણે પહેલા જ જણાવ્યું કે ઉપાધ્યક્ષની ચૂંટણી અધ્યક્ષ અને સચિવ દરેક સભ્યને તારીખની જાણ કરવાની સૂચના મોકલશે. બંધારણની કલમ એકસો એંસી ખંડ બે અન્વયે સભાગૃહમાં પ્રમુખ સ્થાન સંભાળતા અધ્યક્ષ વિધાનસભાની શરૂઆત થતા અને વખતો વખત પ્રમુખની પેનલ પર વધુમાં વધુ પાંચ સભ્યોની નિયુક્તિ કરી શકશે. આ યાદ રાખજો કે કેટલા સભ્યો હોય એ વખતે કે અધ્યક્ષની વિધાનસભાની શરૂઆત થતા પ્રમુખોની પેનલમાં વધુમાં વધુ પાંચ સભ્યોની નિયુક્તિ કરી શકશે.
અધ્યક્ષ કે પ્રસંગ પ્રમાણે ઉપાધ્યક્ષ તેમની ગેરહાજરીમાં પેનલમાંના કોઈ પણ સભ્યને સભાગૃહનું પ્રમુખ સ્થાન સંભાળવાનું કહી શકશે. ઓકે, એટલે કે જ્યારે પેનલમાં અધ્યક્ષ ઉપાધ્યક્ષ ના હોય એ વખતે પેનલમાંના કોઈ પણ સભ્યને સભાગૃહનું પ્રમુખ સ્થાન સંભાળવાનું કહી શકશે. આવા સભ્ય અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ બેઠકમાંની ગેરહાજર હોય તેટલા સમય સુધી બેઠકમાં જ્યાં સુધી ઉપાધ્યક્ષ અને અધ્યક્ષ બંને ના હોય ત્યાં સુધી સભાગૃહની બેઠકનું પ્રમુખ સ્થાન સંભાળશે. પ્રમુખોની પેનલ પરના સભ્યો નવી પેનલ રચવામાં આવે ત્યાં સુધી પેનલ પર ચાલુ રહેશે. ઓકે, જ્યાં સુધી નવી પેનલ ના બને ત્યાં સુધી પ્રમુખોની જે પેનલ બની, આ જે પેનલ બની પ્રમુખોની, એ ત્યાં સુધી ચાલુ રહેશે. અને પછી જ્યારે નવી પેનલમાં નવી રીતે ચૂંટણીને બધું થાય એટલે ફરીથી એ નવા માણસો આવે, પણ જ્યાં સુધી એ ના થાય ત્યાં સુધી એ પ્રમુખોની જે પેનલમાં જૂના માણસો હતા એ પેનલમાં ચાલુ રહેશે. હવે અધ્યક્ષ સ્થાન લેનાર વ્યક્તિના અધિકારો. હવે આમાં કેવું હોય કે અધ્યક્ષ, ધારો કે અધ્યક્ષ ઉપાધ્યક્ષ કોઈ ગેરહાજર હોય એ વખતે એ કોઈ વ્યક્તિ અધ્યક્ષ બને છે, એટલે કે પ્રમુખ તરીકે બને છે. હવે એ જે બન્યો એ વ્યક્તિ એ એ વખતે જે અધ્યક્ષનો કે ઉપાધ્યક્ષના જે અધિકારો હતા એ બધા એને મળશે. ઓકે, એટલે હવે જુઓ કે વિધાનસભાના ઉપાધ્યક્ષ તથા કોઈ પણ પ્રમુખે અધ્યક્ષ સ્થાન લીધું હોય, જો અધ્યક્ષ ના હોય તો ઉપાધ્યક્ષ, પણ માનો કે કોઈ એવી સંજોગો ઊભા થયા કે અધ્યક્ષ ના હોય ઉપાધ્યક્ષ ના હોય તો કોઈ એક સભ્યને અધ્યક્ષ અથવા તો ઉપાધ્યક્ષની સ્થાન ગ્રહણ કરવા માટે કહેવામાં આવે. પણ માનો કે વિધાનસભાના ઉપાધ્યક્ષ અથવા તો કોઈ પણ પ્રમુખે અધ્યક્ષ સ્થાન લીધું હોય ત્યારે અધ્યક્ષે જે અધ્યક્ષ સ્થાન લીધું હોય ત્યારે જે અધિકાર હોય એ જ અધિકારો રહેશે. અમે પહેલાં જ કીધું એ જ કે જે અધિકાર હોય અધ્યક્ષના અને ઉપાધ્યક્ષના એ અધિકારો એ જે જગ એ જે અધ્યક્ષ સ્થાન ઉપર બેઠો એ વ્યક્તિને એ બધા અધિકારો મળશે જે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને મળતા હતા એ. અને આ સંજોગોમાં આ નિયમોમાં અધ્યક્ષનો જ્યાં જ્યાં ઉલ્લેખ કરવામાં આવે ત્યાં ત્યાં અધ્યક્ષનું સ્થાન લેનારનો ઉલ્લેખ કર્યો છે એમ ગણવું. ઓકે, અધ્યક્ષ એટલે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ નહીં, પરંતુ એ અધ્યક્ષની જગ્યા ઉપર જે વ્યક્તિ બેઠો છે ને એનો એ ગણવું. ઓકે ફ્રેન્ડ્સ, તો ખૂબ ખૂબ આભાર, thank you so much.